લેસ્ટર માટે ચૂંટણી લડી રહેલ શિવાની રાજાએ જણાવ્યું કે લેસ્ટરનો પોલિટિકલનો કચરો સાફ કરવાનો સમય આવી ગયો છે, એટલે ચોથી જુલાઈએ સૌ સાથે મળીને જેમનું નિશાન છે ટ્રી, એટલે કે ઝાડને વોટ કરી વિજય બનાવે. યુકેના પ્રધાનમંત્રી ઋષિ સુનકે પણ શિવાની રાજાને સપોર્ટ કરવા માટે જણાવ્યું હતું. અગાઉ એનઆરઆઈ કેશવ બટાક દ્વારા પણ લેસ્ટરમાં રહેલા ભારતીયોને શિવાની રાજેને સાંસદ તરીકે ચૂંટવાની અપીલ કરી હતી.
Raja, your local Leicester East candidate, from Leicester for Leicester. Gujarati ભાઈઓ, બહેનો, મિત્રો અને વડીલોને મારા પ્રણામ. હું શિવાની રાજા છું. હું ગુજરાતી દીકરી છું અને ચોથી જુલાઈ રોજ હું આપણા બધી કમ્યુનિટી માટે ને લેસ્ટર માટે ચૂંટણીઓમાં ઊભી છું. હું લેસ્ટર ને આપણા બધા કમ્યુનિટી માટે કામ કરવા આવી છું અને તમારો સાથ અને સહયોગ માટે હું વિનંતી કરું છું. આ સમય આવ્યો છે લેસ્ટરનો પોલિટિકલ કચરો સાફ કરવા ને આપણા મત ને અવાજ દેવા. એટલે એક બીજી વિનંતી કરું છું, તમારા બધા સગાવાલા, ફ્રેન્ડ્સ અને ફેમિલીને પ્લીઝ કહેજો કે ચોથી જુલાઈ રોજ બારે જઈને વોટ કરે. સાત નંબર શિવાની રાજા, કન્ઝર્વેટિવ પાર્ટી ને આ ઝાડ પાસે ચોકડી મારે. ધન્યવાદ અને પ્રણામ.
Let's turn Leicester blue. Get out there and vote Conservative on July fourth.
Shivani Raja.
Shivani રાજાજી, આપ પણ ખૂબ જ સૌને આનંદ કરાવો છો અને ખૂબ જ માનવતાના સારા સારા કાર્યો કરી સૌનું જીવન ખૂબ આનંદમય વીતે એ જ આપ ઈચ્છો છો. અ, શિવાની અ, રાજાજી, હું આપના આ કાર્યથી અ, પ્રભાવિત છું. હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અંતરની બધી જ લાગણીઓ વ્યક્ત કરું છું. આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. લેસ્ટર ઈસ્ટમાં આપ મનગમતા વ્યક્તિ તરીકે ખૂબ જ અ, અગ્રેસર સ્થાન ધરાવો છો અને વધુ ને વધુ આગળ વધો એવી મારી અ, અંતરની લાગણી અ, હું વ્યક્ત કરું છું. આપણામાં કહે છે ને કે દિલ મિલે કિસી કો દિલદાર મિલે, ફૂલ મિલે કિસી કો ફૂલો કા હાર મિલે, યારી મિલે કિસી કો સચ્ચા યાર મિલે. હમ તો ચાહતે હૈ શિવાની જી, આપકો सारे यूके का और सारे यूरोप का, अ, नहीं नहीं नहीं, अ, सारी दुनिया का, सारा विश्व का प्यार मिले, प्यार मिले, प्यार मिले.
Shivani Raja, your local Leicester East candidate, from Leicester for Leicester.